ગરબાડામાં મેઘાને મનાવવા અને વર્ષ કેવું જશે તે જાણવા ગુંદર કાઢવાની પ્રથા આજે પણ યથાવત. ગરબાડા પંથકમાં હજારો વર્ષ પહેલા દુષ્કાળની સ્થિતિ તથા બીમારીને નાથવા માટે, ઢોર ઢાંખરને મરતા બચાવવા માટે વડવાઓએ જે તે સમયે બાવા ખોડાદેવ, ગોરિયાદેવ અને ઓવન માતાનું આહવાન કરી ગુંદરું બેસાડવાની પ્રથા ચાલુ કરી હતી અને તેમાં તેઓને સફળતા મળી હતી. આ વિધિમાં બળવાને પવન આવતા ગામનો પટેલ વરસાદ કેવો રહેશે, ગામની જાહેર સુખાકારી કેવી રહેશે તે બાબતની ભાળ મેળવે છે. જે પરંપરા અને પ્રથા ગરબાડા પંથકમાં આજે પણ યથાવત જોવા મળે છે. સામાન્ય રીતે ગુંદરું અષાઢ મહિનામાં તાલુકાના દરેક ગામમાં પોતપોતાની સુવિધા અનુસાર કાઢવામાં આવે છે. ગરબાડામાં પણ નિયત કરેલી જગ્યા ઉપર ગુંદરું કાઢવા આગલા દિવસે રાત્રિના સમયે લોકો, બળવો પૂજારો, ગામના પટેલ અને સમાજના લોકો એકત્રિત થયા હતા અને ઢાંક અને વાંસના કામડાના સંગીત ઉપર બાબાદેવ અને ઓવન માતાના આખી રાત ગાયણા ગાવામાં આવ્યા હતા. જેમાં સવારના સમયે બળવાને પવન આવતા ગામના પટેલ દ્વારા વરસાદ કેવો રહેશે, ગામની સ્થિતિ કઈ રીતની રહેશે, વર્ષ કેવું જશે તે સિવાય પણ અનેક પ્રશ્નોની પૂછપરછ કરવામાં આવી હતી. ગુંદરાના ખર્ચ માટે ગામમાં દરેક સમાજના લોકો સહકાર આપે છે અને જે દિવસે ગુંદર હોય તે દિવસે ઘરમાં કોઈ કચરો નથી નીકાળતું કે ચૂલો નથી સળગાવતું, પાણી નથી ભરતું અને હળ પણ નથી જોતરાવતું. હાલમાં તાલુકાના ઘણા ખરા ગામોમાં ગુંદરું નીકળી ચૂક્યું છે અને જ્યારે ઘણા ખરા ગામોમાં ગુંદરું કાઢવાની તૈયારીઓ પણ ચાલી રહી છે. અમુક લોકો આ વિધિ નારિયેળ વધેરીને પણ કરે છે, જ્યારે અમુક લોકો પશુ બલિ આપીને પણ આ વિધિ કરે છે. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.